છોડી માન મોહને અભિમાન, સંત મિલનમાં જાય, છોડીને માનને મોહને અભિમાન. એક પાવ જો આગે ભરે, એ તો કેટલા યજ્ઞ સમાન હોય. આપણે પ્રેમથી ભાવથી જે સત્સંગ હાલતો હોય, સાધુ સંતોનો મેળાવો હોય, ત્યાં ભાવથી આપણે અંદર એમ લાગે કે ના જવું છે, તો આપણે કેટલા બધા હવન કર્યા હોય, પણ એના કરતાં એનું જે પગલું છે ને એ બહુ આગળ વધી જાય છે. ક્યાંક સત્સંગ ભાવ ભજન હાલતા હોય તો થોડું ઘણું કામ બંધ રહેવું હોય તો 5-10 મિનિટ જી આવવું સારું. એટલા બધા ફળ મળતા હોય તો અડધા કલાકના કામ કદાચ ના થાય તો એમાં હું નુકસાન કેટલી જાય, પણ સામે નફો ડબલ મળે છે ને. સંતને દેખીને નમનો કરીએ, ઝપટ નમાવીએ શીશ. સંત દેખી નમન કરીએ, એને ઝપટ નમાવીએ શીશ. અરે એક ગુના તો ક્યાં કરે, એ તો કરે લાખો ગુના બક્ષી. પ્રેમથી ભાવથી સાધુ સંતોના દર્શન કરીએ, એમના ચરણામાં નમન કરીએ ને. ગુના એટલે શું થાય કે આપણે કાંઈ ગુનો કર્યો તો સરકાર આપણે નથી કહેતા કે આ ગુનાનો આટલો તમારો સજા મળશે, પણ એની અંદર આમાં આપણા કર્મો કર્યા હોય, એમાં બધા નાના મોટા કર્મ થયા હોય, તો સાધુ સંતના આશરાથી રહેવાના, એના નમન કરવાથી, એના ચરણે જવાથી એ લોકો આપણા કેટલા પાપો હોય ને કાપી ભ્રષ્ટ કરી નાખે. તો એમાં કેટલો ફાયદો છે. એટલે એ સાક્ષી આપણને કહેવા માંડે, કોઈ પણ સાધુ સંત હોય તો એના પ્રેમથી ભાવથી એને નમન કરવું તો આપણા આ જીવન પરમાત્માએ આપ્યું છે તો સફળ થાય. અને થોડા ઘણા કર્મ હોય એ સાતો સતો બધા કાપી દેતા હોય છે. એવી મારી આ અદલ ફકીરી, એવા માલમી વિનાના આમાં બીજું કોણ જાણે.
અરે કોણ રે જાણે એવા એ માલમી હોય એમ જાણે. નાના રે હતા ત્યારે અરે ભેરા રે રમતા વાલા, એવા નાના હતા ત્યારે એ ભાઈ ભેરા રે રમતા અને ભોજનિયા જમતા, તો ભોજનિયા જમતા એ એક જ વાણે, એ મારી વૈરાગની ફકીરી. એવા માલમી રે વિના બીજું કોણ જાણે. મીરાબાઈની રચના છે. નાના હતા ત્યારે ભેરા રમતા, ભોજનિયા જમતા ભાણે. જ્યારે નાનું બાળક હોય ને ત્યારે આની અંદર જે વસ્તુ આપણે 5 ને 25 પ્રકૃતિ 3 ગુણ, એ તો મોટા હોય ત્યારે આમ નામ રહે, નાનકું હોય ત્યારે પણ આમ નામ રહે, પણ ત્યારે એક વસ્તુ ડખો નથી કરતા. 25 પ્રકૃતિ છે તે પણ એની સમતલ રહે, 3 ગુણ છે તો એ બે કમ્પ્લીટ રહે. એટલે કીધું નાનકા હતા ત્યારે ભેગા રમતા, પણ જે શરીર નાનું હતું ને ત્યારે એ વસ્તુ બધી આમ નામ હતી, પણ ડખો નથી કરતી. જ્યારે મારું મારું કરવાનું થયું, સમજણ પડી ત્યારે પછી આ બધી માથાકૂટ આવી. હાથીના સિંહાસન માથે એ વાલા મધડી રે બેઠી, એવા હાથીના સિંહાસન માથે એ ભાઈ મધડી રે બેઠી. અરે યાર રસ મધનો ઈરે મધડીનો રસ એ સંત વિરલાજ જાણે, એ આવી મારી એ વિરાજની ફકીરી. એના માલમી હોય એ અમા જાણે. અરે કોણ રે જાણે એને, કોણ રે જાણે એને કોણ બીજું જાણે, એ મારી વૈરાગની ફકીરી, એવા માલ મેરે વિના કોણ જાણે. હાથીના સિંહાસન ઉપર મધ બેઠો. હાથીનું સિંહાસન એટલે આપણું આ શરીર છે એને હાથી કીધું છે, પણ સિંહાસન છે દસમો દ્વાર કીધું, ગગન મંડળ કીધું છે, એની અંદર મધ બેઠી એવું કીધું. એટલે એનો રસ કોક સંત વિરલા જાણે, જે ત્યાં પહોંચે એનો આનંદ મેળવે, ત્યાં જાય તો એને ખબર છે કે આનો રસ કેવો છે. સંસારમાં તો આપણને થોડું ઘણું રહેતું હોય, પણ એનો તો આખો અલગ જ વિસ્તાર છે એનો. એટલે કે હાથીના સિંહાસન ઉપર મધ બેઠી એનો રસ સંત વિરલા જાણે, એમાં શોખ નથી કરીએ. એનો રસ જે જાણે, જે જાય છે એ જ જાણે, બારે ના બતાવે. અરે વન રાતે વનમાં એ જીવાલે રાસ રચાયો, એવા વન રાતે વનમાં વાલે એ જી રાસ રચાયો. અને સુંદડીનો શેડો ઓલો કાનો એમાં તાણે, એ મારી વૈરાગની ફકીરી, એ આમાં માલ મીરે વિના કોણ રે જાણે. વન રાતે વનમાં અંદર એવી બજાર અંદર ગોઠવી છે પરમાત્માએ. તો એક વન રાતે વન એટલે આ શરીરની અંદરની વસ્તુ બતાવી છે. એની અંદર રાસ રચાયો. પરમાત્માનો જે રાસ છે એ સંતો બધા જોતા હોય છે, એની રીતે જે જે જગ્યાએ પહોંચેલા હોય એ બધા એનો રાસ જોવે. સુંદડીનો શેડો કાનો તાણે, જે સુરતા છે ને એ સુરતા જેને આની અંદર રહેતી હોય ને એ બારે જતા તો પણ વરી વરી સુરતા ત્યાં આવે એમ. તો એ સુરતાને એ પરમાત્મા એમ કહે છે કે તમે આ બાજુ ને અહીંયામાં આવો. જે એની અંદર રહેતો એની સુરતા વધારે પડતી એની અંદર હોય, પણ વાતો કરતા હોય પણ થોડું ઘણી જાતું હોય આમ તે, પણ સત્સંગમાં બે ને ત્યારે એની સુરતા એની અંદર રહેતી હોય છે. એનો એટલે પરમાત્મા કીધું કે એનો અરે બાઈ મીરા ગાવે એ જીવાલા ગિરિધરના ગુણ, એવા મીરાબાઈ ગાવે પ્રભુજી એ મારા ગિરિધરના ગુણ. આવી ભક્તિ રે મળી, એ ભક્તિ મળી એવી ભક્તિ રે જડી મને આ વગર નાણે, એ મારી વિરાગની રે ફકીરી, એવા માલમી હોય તેને જાણે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી આવતો. મીરાબાઈ એવું કહે છે, મફત ભક્તિ છે. પરમાત્માનું નામ મફત છે, પણ લેવાતું નથી. પણ જેને જેને મફત મળ્યું છે ને એ લઈ લે તો એનું કામ થઈ જાય. કઈ આની અંદર કઈ એટલી બધી કઈ કિંમત નથી, કોઈ પણ એ આપવું નથી પડતું. એક સમય આપવો પડે એને ભક્તિનો. સમય તો બધાને પરમાત્મા આપે, આપણે તો કઈ છે નહીં. તો મફત મને ભક્તિ મળી વગર નાણે એમ. ને પૈસાવાળી વસ્તુ લારે માણસ કેટલા પાછળ પડે છે, લેવા માટે ના થાય એવું હોય તો ગમે એમ બીજાને ઊભો કરીને કે આને મને આમ કરાવી દે, અને પાછું કામ નથી આવે. આપણે દેખાય છે ત્યાં સુધી બરોબર છે, પછી અહીંથી ગયા પછી કોઈને કોઈ વસ્તુ કામ નથી આવવાની. તો પછી આ જે વસ્તુ મફત વસ્તુ છે અને એ આપણા ભેગે આવે એમ છે, તો એને હજી કોઈ લોકો એમ કે પકડીને આપણે એને ભજન કરીને સત્સંગ કરીને અહીંથી નીકળી જાય તો આ મૂડી કામ આવે એવું છે. બાકી આ મૂડી છે બરાબર છે, આપણે બધાને જરૂર છે, જે માપે બરાબર છે બધાને, પણ એમાં વધારે રહેવું નહીં. એના અભિમાનમાં, એની ઈર્ષામાં, નિંદામાં એનો મહ મત એ હોવો ના જોઈએ. તો આની અંદર પાછું રહેવાય અને મફત જે આપણે પરમાત્માનું નામ આપણા ગુરુ મહારાજે આપ્યું છે એ લેવાય તો એની મૂડી જેટલી ભેગી કરે એ મૂડી ત્યાં કામ આવે એવી છે. એવા અલખ સ્વામી તેરા ઘર તો અગમ છે, નાથ નુરીજન તેરા પંથ વિકલ્પ છે. અરે માંડરે પોતે નર ઉયા મથી રે મથી કોકરે મથી. નાથ નુરીજન તેરા ઘર અગમ છે. અગમ એટલે ખબર નથી એમને છે. આ બધા આપણે એમ કહીએ કે આ પરમાત્મા આ શરીરની અંદર છે, હકીકત સાચી વાત છે, આમ જ છે, પણ હું જવા માટે અગમ છે, જેને ખબર છે ગમ છે એ પહોંચી શકે. પણ મહેનત બહુ માંગે છે. સરસ્વતી સમરો માતા શારદા દેવી રે, પાયરે લાગુ ગરવા, એ ગુણ રે પતિ, ગુણ રે પતિ. કુંવરબાઈ ના વાલે એ મામેરા પૂરા, કુંવરબાઈ ના વાલે એ મામેરા પૂરા. નરસઈ મહેતાના પાસે એ મૂડી રે નથી, એ મૂડી રે નથી. વિચાર તો કરો, નરસિંહ મહેતા પાસે કાંઈ મૂડી નથી, પણ જ્યારે એના દીકરીના હાહરામાંથી વાત આવી કે ભાઈ છોકરાના લગ્ન છે તો મામેરું તાર બાપ કરશે ને, એવા મેણા બોલતા ત્યારે પણ નરસિંહ મહેતાને કેટલો વિશ્વાસ હતો, અને વિશ્વાસ હતો ત્યારે પરમાત્માએ કામ કર્યું. આજે આપણે મામેરા કરીએ તો કેટલું કરી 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 શકીએ, પણ પરમાત્મા તો કેવડું મામેરું કર્યું, પણ કોઈ કરી ના શકે એવડું મામેરું કરી આપ્યું નરસિંહ મહેતાને. એને વિશ્વાસ હતો કે કાંઈ વાંધો નહીં, હવે હગે કીધું છે તો હવે એ કામ બધું આપણે તો કાંઈ કરતા નથી, કે પરમાત્માને સોંપી દીધું, પરમાત્મા તારે જે કરવાનું છે. તો હવે એને વિચાર આવ્યો કે આને તો મારા માથે મૂક્યું, તો આ તો એ જે પૂરવું પડશે મામેરું. પણ આપણે આપણું પરમાત્મા કામ કરે, પણ આપણે એને હોંપવું નથી, આપણે કરવું છે ને આપણે કરીએ છીએ, ત્યાં જ માથાકૂટ આવે છે. નરસિંહ મહેતાએ હોંપી દીધું હતું ત્યારે પરમાત્મા એનું મામેરું કર્યું. અરજ કરી દિયા અવતાર આપ્યો રે, અરે સે પાંખું પણ એ તો ઉડતો નથી, ઉડતો નથી. રાતને દિવસે આમાં કરે રહ્યો પોકાર રે, રાતને દિવસે કરે રહ્યો પોકાર રે. જન્મ મરણની તને એ ભાઈ ખબરું હતી, ખબરું હતી. અલખ સ્વામીજી તેરા ઘર તો અગમ છે, નાથનું રીજન તેરા પંથ વિકલ્પ છે. નીતિ.
નિયમ માથે હાલે, ગુરુ મહારાજ કેમ કરે એના માટેનો પંથ વિકટ છે એવું કીધું છે. જ્યારે પરમાત્મા આ માતાના ઉદરમાં જ્યારે બુંદનું ઘર્ષણ થાય છે ત્યારે આ જીવની અંદર પ્રવેશ કરવામાં આવે છે. ત્યારે એને પછી જે 6-7 મહિના જે અંદર તકલીફ પડે છે ત્યારે પરમાત્મા એ બે ભેગા જ વાતો આમ તો કરતા હોય છે કે પરમાત્માને અરજી કરે, પરમાત્મા આમાંથી મારે બહાર નીકાળે. તો ત્યારે એને એટલી બધી અંદર કષ્ટી પડતી હોય છે ત્યારે પરમાત્માને પોકાર કરે તો પરમાત્મા એ પાછી પોકાર સાંભળે કે કાંઈ વાંધો નહીં, તું બારે આવીને પરમાત્મા તારે નામ સ્મરણ કરવું તો એને આપણે બહાર લઈએ. પછી એને અહીંયા આગળ આવ્યા પછી આ મોહ માયામાં થોડીક હવા લાગી એટલે એ ધીમે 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 ભૂલવા માંડે. પાછા અર્જ કરી ત્યારે એને ખબર હતી કે મેં અરજ કરી છે ત્યારે મને પરમાત્મા એ મૂક્યો છે, હું પરમાત્માના નામ માટે આવ્યો છું, પણ તોય પણ બારે આવીને ભૂલી ગયો. અને પછી પાંખું છે, હવે અંદર આત્મા છે ને એવડું જાવ તો કોઈ પણ રોકી શકે નહીં. એને આમાંથી નીકળવું હોય તો કોઈને એની તાકાત નથી કે એની અંદર એને રોકી શકે, તો નીકળી શકે. હા, સંતો રોકી શકે તો એ એના અમુક ટાઈમ પૂરતું રોકી છે, સંતો રોકે છે. પણ એ કે મારે પાંખું છે ઉડતા કાંઈ વાર લાગે, તને ખબર છે કે મરવાનું છે પણ કાંક કરી લે, આવું આપણને ઠપકા સંતો સાધુ આપે છે. તોય પણ સમજાતું નથી, સમજાઈ ગયું એનું પાછું કામ થઈ ગયું છે. રાખોરી મેલમાં જદી પાંડવો પુરાણા રે, રાખોરી મેલમાં જદી પાંડવો પુરાણા રે, ઘાસ રે દગાની એને આમાં ખબરો રે નથી, ખબરો રે નથી. ભેરા રે બેસાડી વાલે ભોરવી રે.